નમસ્કાર મિત્રો, વિમેન એમ્પાવરમેન્ટમાં આજે નવરાત્રિના પાવન પર્વ દરમિયાન દિકરીઓને ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો. જી હા મિત્રો, માતા પિતાથી ખોટું બોલી અન્ય જગ્યાએ જવાનું ટાળો. સારી સંગત રાખો અને બહેનપણીઓ સાથે જ ગ્રુપમાં રહો. બોયફ્રેન્ડ કદાચ ઇમોશનલ કરીને એકાંતમાં બોલાવે કે અન્ય જગ્યાએ મળવા બોલાવે તો ન જાઓ. અજાણી વ્યક્તિઓ સાથે વાતચીત ટાળો. ઠંડા પીણા કે અન્ય કોઈ પણ બહારની વસ્તુ લેવાનું ટાળો. શક્ય હોય તો ઘરેથી લીંબુ શરબત લઈ જાઓ. સમયસર ઘરે પાછા આવી જાઓ. મોડી રાત સુધી રખડવું અને અંગ પ્રદર્શનો કરવા એ આપણી સનાતન સંસ્કૃતિ નથી. કદાચ કોઈ પણ વ્યક્તિ તમારી સાથે હાથ ચાલાકી કરે તો તરત જ તમારા માતા પિતાને જાણ કરો. એકલા હો તો એકસો બાર નંબર, જે વુમન હેલ્પલાઇન નંબર છે, તેમાં ફોન કરો. ખોટી લાલચો અને વિકૃત માનસિકતા ધરાવતા છોકરાઓથી ચેતીને રહો. કદાચ પરિવારના કોઈ અંગત વ્યક્તિ પણ તમારી સાથે હાથ ચાલાકી કરે કે મજાક મસ્તી કરે તો તેને પણ તમે કહી દો, અને જો તમે કંઈ નહીં બોલો તે તો આગળ વધશે, માટે એવું ન કરો. તેને પણ તમે સ્પષ્ટતા સાથે કહી દો કે ભાઈ, આવું વર્તન ના કરો. તમારા આત્મસ્વમાનથી વધારે મૂલ્યવાન કોઈ જ વસ્તુ નથી. અન્ય મિત્રો સાથે કારમાં ફરવાની લાલચમાં સાથે ન જાઓ. અને એક માં જ કડવી દવા પીવડાવે છે, એટલે આ કહેલી તમામ બાબતો ગંભીરતાથી સમજજો. બધા જ લોકોને મારા જય માતાજી, અને માતાજી બધાની રક્ષા કરે તેવી મારી પ્રાર્થના. પણ આજના સમયમાં ક્યાંક ને ક્યાંક આપણે એ પાશ્ચાત્ય સંસ્કૃતિનું અંધાનુકરણ કરીને આપણે કંઈક મોડર્ન થઈ ગયા છીએ એવો ક્યાંક અંધારામાં આપણે જીવીએ છીએ. તો આપણી સનાતન સંસ્કૃતિ તો આદિ અનાદિકાળથી ચાલી આવે છે કે જેણે દુનિયાને રસ્તો બતાવ્યો છે, તો એ સંસ્કૃતિને છોડી અન્ય સંસ્કૃતિને અને વિકૃતિને ન વળગો તેવી મારી એક અભિલાષા છે, ઈચ્છા છે. તમામ લોકોને Om_Marjivoના હૃદયપૂર્વક આભાર.